સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું કલાલ સરની યુટ્યુબ ચેનલ ઉપર. મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘ અંગ્રેજી પ્રશ્નપત્ર 4 80 માર્ક્સ 2023-24 માટે એનું આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. સેક્શન એ, સેક્શન એની અંદર પ્રથમ પ્રશ્ન છે, Why was the court overcrowded with people? તો because they were keen to watch a Robert in the witness box. કારણ કે બધાને રોબર્ટને વિટનેસ બોક્સમાં જોવાની ઈચ્છા હતી. Counsel Goyal appeared confident and crisp. વિશ્વાસુ અને ચાલાક લાગતા હતા. What awakened Helen's soul? Touching different objects and spelling their names on the palm awaken Helen's soul. અલગ અલગ વસ્તુઓને અડવું અને એના નામ શીખવા, એના દ્વારા એની આત્મા જાગૃત થઈ જાય છે. Each name gave birth to a new thought. દરેક નામ નવા વિચારને જન્મ આપે છે. પાંચમો પ્રશ્ન, What does Arun call himself? Arun calls himself an environmentalist. Arun dislike learning new things. તો આવશે ખોટું. એમ તો ગમતું હતું, અહીંયા ના પાડી છે, ડિસલાઇક લખ્યું છે. Which two things decide for cleaning the lake? તો size of a lake and the amount of garbage. બે વસ્તુથી નક્કી થતું હોય છે કે ભાઈ લેકનો સાઇઝ કેટલો છે અને ગાર્બેજ કેટલા પ્રમાણમાં છે, એના ઉપરથી નક્કી થાય. Which tools do they use for cleaning? કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે? તો they use rakes and spades. નવમો પ્રશ્ન છે, How would Miss Sullivan talk to Helen? તો Miss Sullivan would talk about as if she were a little girl herself. એ પોતે એક નાના બાળક હોય એવી રીતે વાત કરતા. Helen hardly remember anything taught by Miss Sullivan. False. એવું લખ્યું, હેલનને કશું યાદ નતું રહેતું એમ, તો શું આવશે? ફોલ્સ આવશે એની અંદર. એના પછી શોર્ટ નોટ છે, પલક્કડ ડિસ્ટ્રિક્ટ પબ્લિક લાઇબ્રેરીની શોર્ટ નોટ છે. એના પછી એને સુલિવાનની શોર્ટ નોટ છે. પછી આવે છે ટ્રુ ફોલ્સ. ટ્રુ ફોલ્સમાં the Lord created a perfect model of a mother in a day. તો ખોટી વાત છે, કેમ કે એમાં એક દિવસ નતો લાગ્યો, બહુ બધા દિવસ લાગ્યા હતા. Tune up refers to preparing your mind and body for a particular task. Tune અપનો અર્થ થાય તમારું બોડી અને માઇન્ડને તમે તૈયાર કરો છો કોઈ સ્પેશિયલ કામ માટે, તો સાચી વાત છે. Roger Bacon reveal the formula for black powder to the world. સાચી વાત છે. Eyes were not the problem for Lord. ખોટી વાત છે, આઈઝ જ પ્રોબ્લેમ હતી એમના માટે. પોએમના સવાલ જવાબ આવે છે. How can she light a pencil? She can light a pencil with a sharpener. શેની મદદથી? શાર્પનરની મદદથી એ Give the antonym of darkness. ડાર્કનેસનું વિરોધી light. The girl likes drawing. એના પછી પેરેગ્રાફ આપેલો છે. How was the receiver of the phone? તો કેવું હતું એ? શાઇની. ફોનનું રિસીવર કેવું હતું? શાઇની હતું. Why did the writer not reach the telephone? Telephone સુધી કેમ નહીં પહોંચી શકતા? કારણ કે he was very small. કારણ કે એમની હાઇટ નથી, બહુ નાના છે. The writer try to speak to his father who was, writer જે છે એના પપ્પા જોડે વાત કરવા માંગતા જે બિઝનેસ માટે બહાર ગયા હતા. What was information please according to the writer? Amazing person. Information please કોણ હતું? Amazing person. Who knew everything? દરેક વસ્તુ કોણ જાણતું હતું? Information please. Data આપેલો છે, એના ક્વેશ્ચન આન્સર છે. How much is the population of Mumbai? તો કહે છે 9850. Kolkata is the largest city in area, એટલે આપણે ઉપર માહિતી આપેલી છે એ પ્રમાણે ફોલ્સ. પછી how much અથવા who is the average temperature of Delhi in June? તો 45 ડિગ્રી ઉપર આન્સર આપેલો જ છે. As per data, which is the coldest city? Kolkata. In terms of population, which is the biggest city? એવી કોલકાતા. પછી ડાયલોગ આપેલા છે, ડાયલોગના ક્વેશ્ચન આન્સર છે. Who is talking to with him? તો Manish is talking with Bhavesh. કેમ કે જો આ ભાવેશ ને મનીષ, મનીષ જે છે વાત કરી રહ્યો ભાવેશ જોડે. Which are the cash crops? Banana and sunflower are the cash crops. Bhavesh gets a loan from Pak Dhiran Society. Where does Bhavesh sell his crop? ક્યાં વેચે છે? તો ભાવેશ સેલ્સ, અહીંયા એસ લગાવવો પડશે, sells his crops to agricultural market. Section C grammar શરૂ થઈ જાય છે. આઈ રેરલી, રેરલી લખેલું ખબર પડી જાય, ફ્રીક્વન્ટલી ને એક્શન જ આવે. I will take either, either લખેલું એટલે અલ્ટરનેટિવ જ આવે. ડોક્ટર હાથી વિશે માહિતી આપી છે, ફેટ અને હેલ્ધી હેવી છે તો પર્સન. ઓબ્લિગેશન લખેલું છે, ઓબ્લિગેશન લખેલું એટલે શુડ જ આવે. પછી point of time, point of ટાઈમનો સવાલ હાઉ લોંગથી પૂછવો પડે. પછી 38માં ડિસ્ક્રાઇબિંગ પર્સન, સૌથી મોટું વાક્ય ચાર ઓપ્શનમાં આ જ છે, આમાં જ છે, જોઈ લો, વાંચીને જોઈ લો, ડિસ્ક્રાઇબિંગ પર્સન એ જ છે. ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, આ ચાર ઓપ્શનમાં ટાઈમ એક જ જગ્યાએ છે. Point of time, point of time એટલે સિન્સ લખેલું જ હોય, એક જ ઓપ્શનમાં સિન્સ લખેલું છે કે 2005થી. અલ્ટરનેટિવ, અલ્ટરનેટિવ એટલે કાં તો આઈધર ઓર હોય, આઈધર ઓર તો છે એની અંદર, પણ એકલું ઓર તો છે જ. પછી Shubhangi has a keen interest in birds. She observes birds wherever she goes. Birding is her passion. Mob એટલે ટોળું એટલે ક્રાઉડ, ચેઝ એટલે પીછો કરવો, રન આફ્ટર. પછી સપોર્ટ, સપોર્ટ એટલે બેકિંગ.
ઓકે, એના પછી સેક્શન ડી. સેક્શન ડીમાં indirect speech, Ragini asked Nirali. અહીંયા ડબલ્યુએચ છે, હા, ડબલ્યુએચ છે અહીંયા, એનો મતલબ ડબલ્યુએચ વાળો જ જવાબ આવે પાછો. બીજા વાક્યમાં નિરાલી રિપ્લાયડ, રિપ્લાયડ લખ્યું તો ધેટ જ આવે. રિપ્લાયડ વાળામાં તો ધેટ જ આવતું હોય છે, that. And ખાલી જગ્યા. બીજું વાક્ય, બીજા વાક્યમાં આના પછી, ફાઇન પછી આ બીજું વાક્ય પ્રશ્નાર્થ વાળું છે, એટલે શું આવશે? આસ્કડ. પછી ત્રીજું વાક્ય, એમાં અહીંયા આગળ કયો શબ્દ મૂકવાનો છે એવું પૂછ્યું આપણે, તો લેટ્સ શબ્દ નીકળી જાય તો દે આવે. શું આવે? They should, એવું જ આવતું હોય છે. કન્જક્શન છે. Amit could not take any decision because he was not confident. કારણ કે કોન્ફિડન્ટ નતો એટલે ડિસિઝન નતો લઈ શકતો. Please tell the truth, otherwise the principal will punish you. નહીંતર તમને પ્રિન્સિપાલ પનિશ કરશે, સાચું બોલો નહીંતર. The students like the teacher whose teaching style is very interesting. કે જે વિદ્યાર્થીઓને એવા શિક્ષક ગમતા હોય છે જેમની ભણાવવાની પદ્ધતિ એકદમ અલગ જ હોય છે, ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ હોય છે. King Mahabali was a great king who ruled over Kerala many years ago. એક જ વ્યક્તિ વિશે માહિતી આપી એટલે હુ વડે વાક્યને જોડવું પડે. હી લવડ, કારણ કે ભૂતકાળની વાત ચાલે, જો વોઝ લખ્યું હતું પહેલા વાક્યમાં, ભૂતકાળ છે એટલે loved. People also loved him as much as they loved God. કારણ કે જથ્થામાં ગણતરી ના કરી શકાય એટલે મચ. બહુવચન આપેલું છે, ધેટનું ધોઝ કર્યું, બોયનું બોયઝ કર્યું, ઇઝનું આર કર્યું, અ મેંગોનું મેંગોઝ કર્યું, ધીઝનું આ ધીઝ લખ્યું, ગર્લનું ગર્લ્સ લખી નાખ્યું, ઇઝનું આર કર્યું, એટલે બહુવચન કર્યું છે. 52 નંબરમાં એક્ટિવ પેસિવ, જે આપણે કાલે અસાઇનમેન્ટના પેપરોમાં શીખી ગયા હતા અને આ તો બહુ જ સહેલું છે. એના પછી 53 નંબરની અંદર He dances on this song gracefully, gracefully લખેલું છે, ડબલ એલ વાય આવે છે એટલે હાઉથી સવાલ પૂછવો પડે અને વર્તમાન કાળ છે, ડાન્સીસ એટલે ડઝનો ઉપયોગ કરવો પડશે. Kohli resembles Don Bradman. Kohli એક નંબર અને ડોન બ્રેડમેન બીજો નંબર, એવી રીતે એટલે કે એક જ વાક્યમાં એક અને બીજો માણસ, બે માણસ આવે છે અને બીજા માણસ નીચે અંડરલાઈન કરી એટલે સવાલ કોનાથી હોય? હુમથી જ હોય. કોનાથી? હુમથી જ સવાલ હોય. એક વાક્યમાં બે માણસોના નામ, બીજા માણસના નામની નીચે અંડરલાઈન, એટલે સવાલ હુમથી જ આવે. Bhide often lives in his zamana. ક્યાં રહેતા હોય છે? લીવ્સ રહે છે જમાનામાં, તો વેર. બેસ્ટ ફ્રેન્ડ વિશે એસે પૂછાયેલો છે. Visit to a public library most IMP ગણાશે લાઇબ્રેરી. મધર એ નિબંધ, એ આપણે નિબંધ તરીકે અહીંયા પૂછ્યો છે, પણ શોર્ટ નોટ તરીકે તૈયારી રાખવાની. બોર્ડની પરીક્ષાની પ્રિપરેશન કેવી ચાલે છે એવું પૂછે છે, એના માટેનો ઈમેલ છે.
અને અહીંયા આગળ ફેરવેલ ફંક્શન છે, 10મા ધોરણનો છેલ્લો દિવસ છે, એના ઉપર રિપોર્ટ લખ્યો છે, ક્યાં આગળ, કેટલા વાગે, કોણે ભાગ લીધો, કોણ આવ્યું હતું, ચીફ ગેસ્ટ કોણ હતું, બધી માહિતી આપેલી છે. અને આ એક નદી કિનારાનું પિક્ચર આપેલું છે, જેના વાક્યો નીચે તૈયાર છે, બરાબર? તો સિમ્પલ વાક્યો હોય છે બધા જ. There is, there are અને ચાલુ વર્તમાન કાળ, આનો ઉપયોગ સૌથી વધારે થતો હોય છે. There is, there are અને ચાલુ વર્તમાન કાળના વાક્યો, આ ત્રણ વસ્તુનો ઉપયોગ સૌથી વધારે થાય. વિડીયો લાઈક કરો, બાકી જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, ભણતા રહીશું.